નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારોની અંદર અહીં પડ્યો ભારે વરસાદ, ખેડૂતોને વીઘા દીઠ 20,000 રૂપિયા મળશે, શાળાઓ બંધ, વીજળી પડતા બેના મોત અને બીજા અન્ય સમાચારોની માહિતી મેળવીશું આજના આ વિડીયોની અંદર. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો આજે અહીં પડ્યો ભારે વરસાદ. તો મિત્રો ગુજરાતમાં ગઈકાલે સાંજના 6 વાગ્યા સુધીમાં 147 તાલુકાઓમાં મિત્રો વરસાદ નોંધાયો છે, જેમાં મિત્રો સૌથી વધુ દ્વારકાના કલ્યાણપુરામાં 11 ઇંચથી વધુ વરસાદ મિત્રો નોંધાયો હતો. જ્યારે મિત્રો જૂનાગઢની વાત કરીએ તો જૂનાગઢના માણાવદરમાં 8 ઇંચ વરસાદ નોંધાયો છે. જ્યારે સુરતના પલસાણામાં 6.5 ઇંચ વરસાદ નોંધાયો હતો. જ્યારે જૂનાગઢના વિસાવદરમાં અને સુરતના બારડોલીમાં મિત્રો 6-6 ઇંચ વરસાદ નોંધાયો છે. જ્યારે જૂનાગઢના માળિયા હાટીમાં, દ્વારકામાં અને રાજકોટના ઉપલેટામાં મિત્રો 5.5 ઇંચ વરસાદ નોંધાયો છે. જ્યારે મિત્રો ભારે વરસાદ વચ્ચે માણાવદર તાલુકામાં મિત્રો 1100 લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું હતું. ત્યારબાદના મહત્વના સમાચારની મિત્રો વાત કરીએ તો વીઘા દીઠ મળશે 20,000 રૂપિયાની સહાય. તો મિત્રો અત્યારે ઓનલાઈન પ્લેટફોર્મ ઉપર તમને ઘણી મોટી જાહેરાતો જોવા મળી રહી હશે, જેમાં એવું જણાવવામાં આવી રહ્યું હશે કે તમને વીઘા દીઠ 20,000 અથવા તો 15,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. પણ મિત્રો તેમાં તેઓ કોઈપણ ઉલ્લેખ કરવામાં આવ્યો નથી હોતો કે સહાય કઈ રીતે મળશે અને ખોટી રીતે લિંકો દ્વારા આપણને તેમની વેબસાઇટોમાં ઘુસાડવાના આ પ્રયાસો હોય છે. જેથી મિત્રો દરેક ખેડૂત ભાઈઓને સાવચેત રહેવું અને આવી ફ્રોડ લિંકો ઉપર ખોટી રીતનું ક્લિક ના કરવું. સરકાર દ્વારા અત્યારે વીઘા દીઠ સહાય આપવાની આવશે તો મિત્રો તમને કોઈ પણ જાહેરાત અત્યારે આવી કરવામાં આવી નથી. જ્યારે પણ મિત્રો આવી કોઈ જાહેરાત કરવામાં આવશે તો અમારી ચેનલ થકી તમને જાણકારી જોવા મળી રહેશે. તો ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી રાખજો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ઉજ્જવલાના લાભાર્થીઓ માટે બજેટમાં શું જાહેરાત કરવામાં આવી છે તેના વિશે મિત્રો વાત કરીએ તો નાણામંત્રી નિર્મલા સીતારમણે મંગળવારે મિત્રો બજેટ રજૂ કર્યું હતું. આ બજેટમાં ઉજ્જવલા યોજના અંગે કોઈ જાહેરાત કરવામાં આવી નથી મિત્રો. એટલે કે ગરીબ પરિવારોને એલપીજી સિલિન્ડર પૂરો પાડતી ઉજ્જવલા યોજના માટેની ફાળવણી ફેબ્રુઆરીમાં રજૂ કરવામાં આવેલા વચગાળાના બજેટથી યથાવત રહી છે. મિત્રો આમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. મોદી સરકારે આ યોજના માટે 9,094 કરોડ રૂપિયાની ફાળવણી કરી દીધી છે. યોજનાની શરૂઆત સમયે તેનું લક્ષ્ય 50 મિલિયન પરિવારોને આવરી લેવાનું હતું, જો કે બાદમાં લક્ષ્યાંકને વધારીને મિત્રો 80 મિલિયન કરવામાં આવ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 10 મિલિયન વધારાના ગેસ કનેક્શન આપવા માટે ઓગસ્ટ 2021માં ઉજ્જવલા 2.0 લોન્ચ કરી હતી મિત્રો, પણ બજેટમાં 2024માં ગેસના ભાવમાં કોઈ પણ ફેરફાર કરવામાં આવ્યો નથી. ત્યારબાદના મહત્વના મિત્રો સમાચારની વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવમાં થયો ઘટાડો. તો આજે 22 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવમાં 200 રૂપિયાનો ઘટાડો થયો છે. તે સાથે નવો ભાવ 67,000 મિત્રો 750 રૂપિયા થયો છે. ગઈકાલે તેમનો ભાવ મિત્રો 67,950 રૂપિયા હતો, જ્યારે 24 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવમાં 220 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. તે સાથે નવો ભાવ 73,900 રૂપિયા થયો, જ્યારે ગઈકાલે તેમનો ભાવ 74,120 રૂપિયા હતો. તેમજ મિત્રો આજે ચાંદીના ભાવમાં 700 રૂપિયાનો ઘટાડો થયો છે. તે સાથે ચાંદીનો નવો ભાવ 91,000 રૂપિયા મિત્રો થયો છે. ત્યારબાદના મહત્વના મિત્રો સમાચારની વાત કરીએ તો આ વિસ્તારોમાં પડશે ભારે વરસાદ. હવામાન વિભાગે ગુજરાતમાં આગામી 4 દિવસ માટે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરી દીધી છે. અનેક વિસ્તારોમાં રેડ એલર્ટ પણ આપવામાં આવી ગયું છે. તો કેટલાક વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ પડવાની આગાહીઓ પણ કરવામાં આવી છે. તેમજ આગામી 4 દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના પણ આપવામાં આવી છે, કારણ કે આગામી 4 દિવસ સુધી દરિયામાં ભારે કરંટ જોવા મળશે. આજે સૌરાષ્ટ્રના દ્વારકા, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ગીર સોમનાથ તેમજ દક્ષિણ ગુજરાતના સુરત, તાપી, ડાંગ, નવસારી, દમણ, દાદરા નગર હવેલીમાં રેડ એલર્ટ પણ આપવામાં મિત્રો આવી ગયું છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો બજેટ 2024માં બિહાર અને આંધ્રપ્રદેશની બલ્લે બલ્લે જોવા મળી રહી છે. સરકારે ભલે આંધ્ર અને બિહારને વિશેષ દરજ્જો આપવાની ના પાડી દીધી હોય, પરંતુ નાણામંત્રીએ આ રાજ્યોને દરજ્જો આપ્યા વિના વિશેષ બનાવવામાં કંઈ બાકી રાખ્યું નથી. આજનું બજેટ બિહાર અને આંધ્રપ્રદેશ માટે ખાસ છે. નાણામંત્રીએ આંધ્રપ્રદેશ માટે 15,000 કરોડ અને બિહાર માટે 41,000 કરોડ રૂપિયાની સહાયતાની મિત્રો જાહેરાત કરી દીધી હતી. આ સિવાય બંને રાજ્યોને અલગ અલગ વસ્તુઓ પર મદદ આપવામાં પણ મિત્રો આવી રહી છે. ત્યારબાદના મહત્વના મિત્રો સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં રિક્ષા ચાલકોનું 24મી જુલાઈથી આંદોલન શરૂ થશે. તો આવતીકાલે અમદાવાદમાં નહીં મળે રિક્ષા કે ટેક્સી. તો મિત્રો 2.5 લાખ રિક્ષા અને 80,000 ટેક્સીના પૈડા સવારે 6 વાગ્યાથી થંભી જશે. બહારથી મિત્રો આવતા મુસાફરોને ભારે હાલાકી જોવા મળી શકે છે. રિક્ષા ચાલકો અને ટેક્સી દ્વારા આવતીકાલે બંધનું એલાન આપવામાં આવ્યું છે. રિક્ષા ચાલકો દ્વારા બે માંગણીઓ કરવામાં આવી રહી છે કે ઓનલાઈન એપ્લિકેશન દ્વારા ચાલતા ગેરકાયદેસર સફેદ નંબર પ્લેટવાળા ટુ વ્હીલર બંધ કરવામાં આવે અને ઓનલાઈન એપ્લિકેશન એટલે કે ઓનલાઈન ઉબેર અને રેપિડોની હેરાનગતિ બંધ કરવામાં આવે. આવતીકાલ સાંજ સુધીમાં સરકાર દ્વારા ચોક્કસ ઉત્તર નહીં આપવામાં આવે તો આ આંદોલન લંબાવવામાં આવી શકે છે. ત્યારબાદના મહત્વના મિત્રો સમાચારની વાત કરીએ તો વીજળી પડતા બે સગી બહેનોના મોત થયા. તો મિત્રો, સુઈગામ તાલુકાના નવાપુરા ગામની સીમમાં આકાશી વીજળી પડતા બે કિશોરીઓના મોત થયા છે. શ્રમિક પરિવારની 8 વર્ષની અને 15 વર્ષની કિશોરીનું મોત થતાં નાના એવા ગામમાં શોકનું મોજું મિત્રો ફરી વળ્યું હતું. બંને બહેનો ખેતરમાં ઘરની આગળ પસાર થઈ રહી હતી ત્યારે અચાનક વીજળી પડી હતી. મૃતક આરતી અને ખુશી ગામની જ મિત્રો પ્રાથમિક શાળામાં ધોરણ 7 અને 8માં અભ્યાસ કરતી હતી. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ભારે આગાહીના કારણે શાળાઓ બંધમાં મિત્રો એલાન આપવામાં આવી ગયું છે. આગામી 3 દિવસ માટે હવામાન વિભાગે વરસાદને લઈને મિત્રો આગાહીઓ કરી છે, જેમાં મિત્રો નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાની સંભાવનાઓ હવામાન વિભાગ દ્વારા મિત્રો વ્યક્ત કરવામાં આવી છે. જ્યારે ભરૂચ, સુરત, ડાંગ અને તાપીમાં પણ અતિ ભારે વરસાદ પડવાની આગાહીઓ છે, જેના લીધે મિત્રો સુરત જિલ્લાના શિક્ષણ અધિકારીઓએ આવતીકાલે સુરત અને જિલ્લાની મિત્રો અનેક શાળાઓમાં રજા જાહેર કરી દીધી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો બીએસએનએલના ગ્રાહકો માટે આવ્યા સારા સમાચાર. તો જીઓ અને એરટેલના રિચાર્જ દરમાં વધારો કરતા ઘણા ગ્રાહકો બીએસએનએલ તરફ ખેંચાયા છે મિત્રો, પરંતુ તેમાં 4G ન હોવાના કારણે તેમાં નિરાશા જોવા મળી છે. આવા લોકો માટે બીએસએનએલના સારા સમાચાર લાવ્યા છીએ. ખાસ કે મિત્રો 4G અહેવાલો આવતા મહિને શરૂ થશે. એક સપ્તાહ દેશમાં વિવિધ ભાગોમાં મિત્રો 1000 ટાવર ઊભા કરવામાં આવશે. જ્યારે મિત્રો બીએસએનએલનો લક્ષ્યાંક 4G અને 5G માટે કુલ 1.12 લાખ ટાવર ઊભા કરવાનો છે અને અત્યાર સુધીમાં મિત્રો 12,000 ટાવર ઊભા કરવામાં પણ આવી ગયા છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો દારૂની સાથે જપ્ત થયેલા વાહનોની તત્કાલ હરાજી કરવામાં આવશે. તો મિત્રો ગુજરાતમાં દારૂ કે નશાની હાલતમાં વાહન ચલાવતા વ્યક્તિ સાથે પોલીસે જપ્ત કરેલા વાહનો હવે મિત્રો પોલીસ હરાજી કરીને વેચાણ શરૂ કરી દેશે. રાજ્ય સરકારે નશાબંધી અધિનિયમ 1949 હેઠળ રાજ્ય સાત થતા વાહનોના તત્કાળ હરાજીથી વેચાણ માટે વટ હુકમ દ્વારા મિત્રો કાયદામાં સુધારો કર્યો છે, જેને રાજ્યપાલની મંજૂરી બાદ એકાદ સપ્તાહથી અમલમાં મિત્રો આપવામાં આવી જશે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો વાવાઝોડાનો ખતરો, ભારે આગાહીઓ મિત્રો આપવામાં આવી છે. બંગાળની ખાડીમાં સર્જાયેલું લો પ્રેશર મધ્યપ્રદેશ થઈને ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે. ત્યારે આજે મિત્રો 22મી જુલાઈથી લઈને 26 જુલાઈ સુધી સતત 5 દિવસ સુધી ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહીઓ હવામાન વિભાગ દ્વારા મિત્રો કરવામાં આવી રહી છે.
આગામી 5 દિવસ સુધી સમગ્ર ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં માછીમારોને દરિયો ન ખેડવા સૂચના પણ આપવામાં આવી રહી છે, કારણ કે આગામી 5 દિવસ સુધી દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે છે. આ સાથે જ પવનની ગતિ પણ ખૂબ જ ઝડપી રહેશે. આગામી 5 દિવસ સુધી દરમિયાન રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારોમાં મિત્રો 45થી 55 કિમીની ઝડપે પવન ફૂંકાશે. આ સાથે જ આગામી 2 દિવસ દરમિયાન સમગ્ર ગુજરાતમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદના ઝાપટા વરસી શકે છે તેવું મિત્રો હવામાન વિભાગે જણાવ્યું હતું. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે વધુ એક યોજના અમલમાં મૂકવામાં આવી છે. જેની મિત્રો વાત કરીએ તો ગુજરાતના ખેડૂતો માટે વધુ એક યોજના અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના હેઠળ 5000 મેટ્રિક ટનથી મોટા અને 10,000 મેટ્રિક ટન ક્ષમતા સુધીના કોલ્ડ સ્ટોરેજ ઊભા કરવા માટે એકમ દીઠ ખર્ચના મહત્તમ 50% અથવા તો મિત્રો 379 લાખ રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે. જે લાભાર્થીઓને ક્રેડિટ લિંક બેંક એન્ડ મિત્રો સબસિડી તરીકે સહાય ચૂકવવામાં આવશે. આ નવી યોજના માટે રાજ્ય સરકાર દ્વારા કુલ 50 કરોડની માતબર રકમ ફાળવવામાં આવી છે. ત્યારબાદના મહત્વના મિત્રો સમાચારની વાત કરીએ તો 12 પાસને મહિને 6000ની સહાય મળશે. તો વિધાનસભાના મિત્રો ચૂંટણી પહેલા મહારાષ્ટ્ર સરકારનો મહત્વનો નિર્ણય સામે આવ્યો છે, જેમાં મિત્રો બેરોજગારી ઉપર વિધાનસભાના ઘેરાયેલા બાદ લાડલાભાઈ યોજનાનું એલાન કરવામાં આવ્યું છે. 12મું પાસ કરનારા વિદ્યાર્થીઓને મહિને 6000 રૂપિયા આપવામાં આવશે અને સ્નાતક સુધીનો અભ્યાસ કરનારને મહિને મિત્રો 10,000 રૂપિયા આપવાનો નિર્ણય મહારાષ્ટ્ર સરકાર દ્વારા કરવામાં આવ્યો છે. મિત્રો, તો મિત્રો આજના આ વિડીયોમાં આટલા સુધી જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.